દિવસના અંતે માણસ કોણ છે આખા દિવસમાં જે વિચાર કર્યો હોય તે તમે આખા દિવસમાં ઓફિસમાં બેઠા બેઠા વિચાર કરો કે આને પાડી દઉં આનું લઈ લઉં આને ક્યાંક ફસાવી દઉં તો એક દિવસે ચક્કર ફરતું ફરતું પાછું આવશે તમે આપણે નાનપણમાં ખબર છે ફ્રીજ બી રમેલા સેમી સર્કલ હોય ફ્રીજ બી તમે હવામાં નાખો ને એટલે પાછી આવે ખબર ભાઈ તમારા હાથમાં આવે ફ્રીજ બી તમે નાખો ને પાછી આવે આ કર્મનો સિદ્ધાંત ફ્રીઝભી જેવો છે તમે વિચાર કરો ને કે પાડી દઉં પાછો પાડી દઉં એનો ધંધો હું લઈ લઉં એનો ક્લાયન્ટ હું લઈ લઉં એના વિશે બજારમાં ખોટી વાતો કરું તે બધું પાછું આવે જેમ તમારા હલકા વિચારો તમને જ નડે એ સિદ્ધાંત છે પૃથ્વી ઉપર સ્પર્ધકોની સાથે ખાનદાનીથી સ્પર્ધા કરવાની હોય આપણા સ્પર્ધકો દુશ્મનો પણ કદાચ હોય પણ એ દુશ્મના વટમાં પણ ખાનદાની જોઈએ દુશ્મના વટમાં પણ આમ ખાનદાની હોય ને એ વિચાર છે પહેલાના જમાનામાં રાજા એકબીજા સામે લડતા ને લડતા લડતા સામેવાળાના હાથમાંથી શસ્ત્ર પડી જાય ને તો ઘા ના કરે કે મારી ખાનદાની શું કાલ સવારે કોક એમ કહેશે કે દુશ્મનના હાથમાં શસ્ત્ર નહોતું ત્યારે તે ઘા કરેલો એટલે રાહ જોવે કે ઉપાડ પહેલાં શસ્ત્ર ઉપાડ પછી આપણે લડીએ ત્યાં સુધીની ખાનદાની અને અત્યારે તો પાછળ જ ઘા મારે સીધો ખાલી શસ્ત્રથી નહીં હું કોર્પોરેટ ઓફિસની વાત કરું છું પાછળથી ઘા મારી દે તો યુ ડોન્ટ બીકમ ડિફરન્ટ પૃથ્વી પર તો ચોવીસ કલાકમાં દોઢ લાખ માણસો વિદાય લે છે ચોવીસ કલાક એટલે છ્યાસી હજાર ચારસો સેકન્ડ એ દર બે સેકન્ડે ત્રણ વ્યક્તિ વિદાય લે છે દોઢ લાખ માણસો વિદાય લે છે મેં વખત આપણે પણ વિદાય લેવાના અને ભગવાનની ઈચ્છા હોય ધારો કે નક્કી કરે ને ફૂલ કોન્સન્ટ્રેશન સુરત ઉપર રાખે તો રોજના દોઢ લાખ સુરતમાંથી જ ઉપાડવાના તો 15 માં દિવસે વારો આવી જાય લેક્સ ઓફ પીપલ ધ કમ અપન અર્થ એન્ડ લેક્સ ઓફ પીપલ ધ લીવ ધીસ અર્થ ઓન્લી સમ મેક their માર્ક લાખો લોકો પૃથ્વી પર આવે છે ને લાખો લોકો પૃથ્વી ઉપરથી જાય છે પણ અમુજ અમુક જ લોકો એની અમીટ છાપ છોડીને પૃથ્વી ઉપરથી જાય છે એ બધા કયા થિંગ ડિફરન્ટ ડિફરન્ટ તમે કંઈક જુદું વિચારો તો તમે ચોક્કસ કંઈક જુદા થઈ જ શકો આ બધા મેં પ્રસંગો તમને કયા પ્રસંગો સાંભળવાને ત્યાં તમને આનંદ પણ આવ્યો હશે પણ હવે આવા વિચારો ઊંચા કર્યા પછી એના પ્રેક્ટિકલ ઉપાયો પણ કરવા પડે ખાલી વિચારથી માણસ જુદો નથી બનતો પ્રથમ પાયો વિચાર છે પણ એ વિચારને પછી તાદ્રશ કરવા માટે પ્રેક્ટિકલી તો કંઈક કરવું પડે કે નહીં તો પ્રેક્ટિકલી મોટી વાત છે કે જીવનમાં હંમેશા નૈતિકતાપૂર્ણ પ્રામાણિકતાપૂર્ણ સખત પુરુષાર્થ કરવો તમે જે પણ વ્યવસાયમાં હોય જે પણ જગ્યાએ હોય ઓનેસ્ટ એથિકલ હાર્ડવર્ક આ બીએપીએસ સંસ્થા દુનિયાના દસ ટોપ સંસ્થાઓમાંની એક સંસ્થા છે યુનાઇટેડ નેશન્સમાં આ સંસ્થાની એક પરમાનન્ટ સીટ છે પ્રમુખસ્વામી મહારાજે એકલા હાથે તેરસો મંદિરો બાંધ્યા અમારા જેવા હજાર સંતોને એમણે દીક્ષા આપી એમાંથી સાડા સાતસોથી પણ વધારે સંતો ગ્રેજ્યુએટ્સ પોસ્ટ ગ્રેજ્યુએટ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડોક્ટર્સ અને એન્જિનિયર્સ છે એમાંથી દોઢસોથી પણ વધારે સંતો બોન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે એમાંથી પચાસથી પણ વધારે સંતો સ્ટેન્ફર્ડ એમાં ભણેલા છે અમારા ઘણા બધા સંતો દોઢ લાખ બે લાખ ડોલરનો સેલેરી છોડીને સાધુ થયા છે પંચાવન હજારનો ફોર્સ ઉભો કર્યો એમના જીવનમાં સાડા સાત લાખ પત્રો વાંચ્યા ઉત્તર આપ્યો એટ અનબિલીવેબલ એવરેજ ઓફ આન્સરિંગ સેવન્ટી લેટર્સ ડે વિધાઉટ અ સનડે ફોર ફોર્ટી ફાઈવ યર્સ પ્રમુખ સ્વામી મહારાજે સાડા ત્રણ લાખ ઘર ઓફિસ ફેક્ટરી કે શોપમાં વ્યક્તિગત ગયા પ્રમુખ સ્વામી મહારાજ વીસ લાખ લોકોને વ્યક્તિગત મળીને એના પ્રશ્નો સાંભળ્યા છે અને એનો ઉત્તર આપ્યો છે દુનિયાના ગામડાઓમાં પ્રમુખ મહારાજ જાતે ગયા છે જાહેર જીવન જીવતી વ્યક્તિને ખબર પડે કે અઢાર હજાર ગામડામાં જવું એટલે શું આટલો ભગીરથ પુરુષાર્થ કર્યો પણ પ્રામાણિકતા અને નૈતિકતા ક્યારેય ચૂક્યા નહીં આ થિંક ડિફરન્ટ તો બી ડિફરન્ટ તમે પ્રામાણિકતા અને નૈતિકતા ચૂકો એટલે તમારો પુરુષાર્થ મજૂરી બને અને ઇફ યુ થિંક ડિફરન્ટ કે પ્રામાણિકતા અને નૈતિકતા રાખીને કામ કરવું છે તો તમારી દરેક મજૂરી મહેનત બની જાય અને ફળ મળે પ્રામાણિકતા અને નૈતિકતા વગર પુરુષાર્થ મજૂરી બને પ્રામાણિકતા અને નૈતિકતાથી મજૂરી પણ મહેનત બને અને ફળદાયી બને પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે કયો વિચાર તમારા મનમાં કાયમ રહે છે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવે હું તમને કહું દેટ વોઝ મોર ઇન્ટરેસ્ટિંગ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો થિંક ડિફરન્ટ સ્પર્ધકનું અને દુશ્મનનું પણ શું કામ અહિતી છું સ્પર્ધકનું અને દુશ્મનનું પણ શું કામ અહિતી છું એની મહેનત છે એ એનું કમાઈ છે એ એનો ભાગ્ય છે એ એનો આનંદ લે છે હું મારી મહેનતનું મારા ભાગ્યનું હું ખાઉં છું ને હું આનંદ લઉં છું એ એ છે અને હું હું છું એ વિચારથી સ્થિરતા રહેવાય એ વિચારથી આનંદમાં રહેવાય બાકી તમે વીસ લાખની ગાડી લાવો ને તમે ત્રણ મહિનાથી એનો આનંદ લેતા હોય અને પડોશી પછી મર્સિડીઝ લાવે પાંત્રીસ લાખની તો પંચોતેર લાખની લાવે તો આ ગાડીનો આનંદ એમને મૂડી જાય પાડોશી કરતા શાળો બનાવી લાવે ઉપાધિ હે કારણ કે આપણી આપણું માનસ છે ને આવું હલકું છે આપણી વિચારધારા છે ને આવી નિમ્ન છે એટલે આપણે એમ નથી સમજી શકતા બી ડિફરન્ટ ક્યારે વેન યુ થિંક ડિફરન્ટ તો આમાં જુદું વિચારવાનું એની મહેનત છે એનો પુરુષાર્થ છે એના ભાગ્યની વાત છે હું જેમ ભોગવું છું જીવનમાં એ મારા ભાગ્યની વાત છે મારો પુરુષાર્થનું મને ફળ મળે છે સિમ્પલ આનંદમાં રહેવાય કે નહીં સ્થિરતામાં રહેવાય કે નહીં બાકી તમે રોજ સવારે ઉઠીને અંતિલિયા સામે નજર નાખો તો રોવાનો જ વારો છે અહીંથી તો નથી દેખાતું પણ મુંબઈમાં સબબ્સમાંથી દેખાય અંતિલિયા એટલે મુકેશ અંબાણીનું રેસિડન્સ સત્યાવીસ માળનું રેસિડન્સ છે દુનિયાનું કોસ્ટલીએસ્ટ રેસિડેન્શિયલ એટલે કે ઘર છે એક એસ્ટિમેટ પ્રમાણે નવ હજાર કરોડનું એક ઘર છે એવું ન્યૂઝપેપરના રિપોર્ટ છે હવે એની સામે તમે રોજ સવાર ઉઠીને જુઓ તમે ટુ બીએચકેમાં રહેતા હોય પરેલમાં કે વરલીમાં અને રોજ સવાર ઉઠીને અંતિલા સામે જુઓ એટલે પછી તો આનંદ ઓસરી જ જવાનો જોવો એનો વાંધો નહીં પણ થિંક ડિફરન્ટ શું એનું છે આપણે આપણામાં રહીએ છીએ આનંદ તમે જો અંતિલ્યા સામે રહીને રડો તો તમને ટુ બીએચ નો આનંદ જ નહીં આવે એક તો માન માંડ પંદર વર્ષે ભેગું જ જોવા લીમાં ટુ બીએચકે ભેગું થયું એટલે એવરીબડી કે નોટ બીકમ એટલે થિંક ડિફરન્ટ એમાં પહેલો મુદ્દો આ સમજ્યા કે એ એ છે હું હું છું આ થિંક ડિફરન્ટ મારે એના જેવો થઉ ને તો જ સુખી થઉ એણે મર્સિડીસ તો હું પણ મર્સિડીસ થઉ ને તો જ મને આનંદ આવશે અને જ્યાં સુધી મારી મર્સિડીઝ ના આવે ત્યાં સુધી અને બીજું કાંઈ દેખાય નહીં એ ખોટો વિચાર છે સામે દરેક વ્યક્તિને એમ થાય જો સુધારી દીધું હોત ને તો એકાદા વુડમાં આપણે ચાલી જાત બોલીવુડ હોલીવુડ ટોલીવુડ હોલીવુડ ફોલીવુડ જે હોટ છે ને પૃથ્વી પર એકાદા વુડમાં હું ચાલી જાત એવું દરેકને એમ થાય પણ એ દસ ટકા ભગવાને બાકી રાખ્યું છે જેથી ઓડિયન્સમાં સીટ ભરાય થિયેટરો ભરાય જે દસ ટકા ભગવાનને ગોઠવી નાખ્યું હોત તો બધા સ્પર્ધા ઉપર ચડી જાત તો ત્યાં પછી કે આટલી બધી જગ્યા છે અરીસા સામે ઉભા એટલે આમ જોવે પછી આમ જોવે પછી આમ જોવે હવે તારામાં કોઈ ફેર પડવાનો નથી કારણ કે બીબુ ગળાઈ ગયું છે હવે કોઈ ફેર નહીં પડે અને પરણ્યા પછી દસેક બાર વર્ષ સુધી કદાચ એવો ઉત્સાહ ઉમંગ રહે પછી એકવાર વાર ચાલી પિસ્તાલીસ થાય પછી આમ ગોળ ગોળ ફરવાની અરીસા સામે કોઈ જરૂર નથી કારણ કે હવે એમાંથી કોઈ એટલે કહેવાની વાત એ છે કે સ્થિરતા અને સવડી સમજણ એ બી એટલે કે થિંક ડિફરન્ટમાં આવે ધેન યુ બી ડિફરન્ટ સ્થિરતા અને સવડી સમજણ તો એનાથી માણસ તે જીવનમાં આનંદ રહે છે